Rajkot ખાતે પણ જે વિદ્યાર્થીઓ છે તે ગરબે ઝૂમી રહ્યા છે. Rajkot થી ગૌતમ ભેડા જોડાયેલા છે. ગૌતમ, વિદ્યાર્થીઓની અંદર કેવી ખુશી પરિશ્રમના પરિણામ બાદ?
જી ચોક્કસ, આજે જ્યારે બોર્ડનું પરિણામ આવ્યું છે, Rajkotમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે તે ખૂબ જ સારા પર્સન્ટેજ સાથે ઉત્તીર્ણ થયા છે. વિદ્યાર્થીઓ છે એમની સાથે વાત કરી, શું પરિણામ આવ્યું છે, કેટલી ખુશી છે આજે?
આજે પરિણામમાં તો એવું છે કે નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ પીઆર આવ્યા છે અને પંચાણું ટકા આવ્યા છે, એટલે આમ અંદરથી મજા આવે છે બસ.
હા, વિદ્યાર્થીનીઓ છે તેમની સાથે પણ આપણે વાત કરીશું, તેમનું શું કેવું છે, કારણ કે ખૂબ સારું પરિણામ આવ્યું છે. શું શું નામ છે તમારું, શું પરિણામ આવ્યું છે?
ચોટલિયા ઈશા, છન્નું ટકા.
કેટલી ખુશી છે પરિવારમાં, કેટલી ખુશી છે, શિક્ષકો મહેનત કઈ રીતના હતી આખા વર્ષ?
ના, બહુ મસ્ત મહેનત કરાવી છે ધોળકિયા સ્કૂલે અને અત્યારે પેરેન્ટ્સને પર ગર્વ થાય છે અમારા પર.
આપનું શું નામ છે, શું પરિણામ આવ્યું છે તમારું?
મારું નામ કામલિયા જીયા છે. મારું સત્તાણું પોઈન્ટ એક્યાસી ટકા રિઝલ્ટ આવ્યું છે અને thanks તો અમારી ફેકલ્ટી, અમારી આ સ્કૂલને જ છે કે જેને અમને આટલી બધી મહેનત કરાવી અને અમને આ પરિણામ સુધી પહોંચાડ્યા છે.
ભવિષ્યમાં શું તમારો પ્લાનિંગ છે, ક્યાં સુધી પહોંચવાનો છે, કયા ફિલ્ડમાં જવું છે તમારે?
મારે મેનેજમેન્ટની ફિલ્ડમાં આગળ વધવું છે, એટલે મારે આઈઆઈએમમાં એડમિશન લેવું છે, જેથી કરીને હું મારા ફ્યુચર માટે મોટી સિદ્ધિઓ હાંસિલ કરી શકું.
આપનું શું પરિણામ આવ્યું છે, શું ભવિષ્યનો ગોલ છે તમારો?
સત્તાણું પોઈન્ટ પંચ્યાસી પીઆર આવેલા છે. સાયન્સ એ ગ્રુપ રાખેલું છે. આઈઆઈટીમાં જવાનો વિચાર છે.
અન્ય વિદ્યાર્થીનીઓ છે, શું નામ છે તમારું, શું પરિણામ આવ્યું છે અને ભવિષ્યમાં શું તમારો વિચાર છે, કઈ જગ્યાએ કયા ફિલ્ડની અંદર જવું છે?
મારું નામ મેઘાણી દ્રષ્ટિ છે. અમારા રિઝલ્ટ પાછળનું કારણ જ પહેલાં તો અમારા સર મેડમ છે, કારણ કે એની મહેનતના કારણે જ અમે અહીંયા પહોંચ્યા છીએ. અને હું સાયન્સ એ ગ્રુપ રાખ્યું છે ને મારે જેડબલઈ કરીને એનઆઈટીમાં જવું છે.
ચોક્કસ, તો તમામ જે વિદ્યાર્થીઓ છે તેમાં ખુશીની લાગણી છે. અન્ય વિદ્યાર્થીઓ છે, કેવું પરિણામ આવ્યું છે ને ખુશી કેવી છે અને આગામી સમયમાં ખાસ તો તમારા જે આ પરિણામ આવ્યું છે તેમાં કોનો સપોર્ટ સૌથી વધુ જોવા મળે?
મારું નામ જીયા રોય છે. મેં મારું જે પરિણામ વિચાર્યું હતું એ બહુ ખૂબ સરસ આવ્યું છે. મારા હમણાં નાઇન્ટી ટુ પર્સન્ટેજ આવ્યા છે. આમાં ટીચર્સનો અને પેરેન્ટ્સનો ખૂબ સપોર્ટ છે. એ લોકોએ સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી મને ખૂબ સરસ હેલ્પ કરી છે. ધોળકિયા સ્કૂલનો સપોર્ટ એટલો સારો સારો મળ્યો છે મને અને હું મારા પરિણામથી બહુ જ ખુશ છું.
વિદ્યાર્થીઓ ઉજવણી કરી રહ્યા છે. હું આપને દ્રશ્યો છે તે બતાવીશ, કેમ કે જે પરિણામ આવ્યું છે તેનાથી તમામ વિદ્યાર્થીઓ હોય, વાલીઓ હોય, શિક્ષકો હોય, તેમાં ખુશીની લાગણી છે. ખૂબ જ સારા પરિણામ સાથે ઉત્તીર્ણ થતા આ જે ઉજવણીનો માહોલ છે તે Rajkotની અંદર જોવા મળી રહ્યો છે. શાળાઓની અંદર Rajkotના જે પણ વિદ્યાર્થીઓ કે જે આજે ધોરણ દસના પરિણામને લઈને પોતાની ઉજવણી છે તે કરી રહ્યા છે, ચાહે ગર્લ્સ હોય, બોયઝ હોય, તમામ અત્યારે ઉજવણીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
ધોરણ દસ નું જે પરિણામ છે તેમાં અગાઉ ધોરણ બાર પરિણામ બાદ ધોરણ દસમાં પણ ઘણા બધા રાજકોટના એવા વિદ્યાર્થીઓ છે, બોયઝ ગર્લ્સ છે કે જેમનું પરિણામ છે તે ગુજરાત બોર્ડમાં સારું આવ્યું છે અને તેના પરિણામે અત્યારે એક ઉજવણી જેવો માહોલ છે તે રાજકોટમાં જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ, રાજકોટની અંદર જે દ્રશ્યો સામે આવી રહ્યા છે ને ઉજવણી લોકો કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ.